નવસારીમાં કોંગ્રેસનું કોંગ્રેસના નિરીક્ષકો નવસારી પહોંચ્યા નવસારી જિલ્લાના નિરીક્ષકોએ નવસારી મહાનગર અને તાલુકા પ્રમુખ માટે હાથ ધરી સેન્સ પ્રક્રિયા સંગઠન સૂજન અભિયાન કોંગ્રેસને જિલ્લામાં મજબૂત બનાવવા કરાશે પ્રયાસ કાર્યકરોની સેન્સ લીધા બાદ પ્રદેશ કમિટી સાથે નિરીક્ષકો કરશે ચર્ચા આંતરિક વિખવાદ ભૂલી જિલ્લા કોંગ્રેસ લોક પ્રશ્નોને વાંચા આપશે તેવો નિરીક્ષકોનો દાવો સંગઠન સૂજન અભિયાન અંતર્ગત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નિરીક્ષક મારા સાથી એવા અજયભાઈ ગામીત હું અને શૈલેષભાઈ પટેલ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને ધર્મેશભાઈ પટેલ અહીંયા ઉપસ્થિત છે શહેર કોંગ્રેસના પ્રમુખ જે સંગઠન સૃજન અભિયાન હેઠળ જિલ્લા પ્રમુખોની નિમણૂક એઆઈસી દ્વારા થઈ એ જ પ્રકારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ તાલુકા અને શહેર લેવલના પ્રમુખોની નિમણૂક કરવા જઈ રહી છે અને એના માટે જે ક્રાઈટેરિયા બનાવવામાં આવ્યો છે કે પંચાવન વર્ષથી નીચેની ઉંમર હોવી જોઈએ અને જે ચાલુ પ્રમુખ છે એની પાંચ વર્ષની ટર્મ થઈ હોય તો એને જિલ્લા કક્ષા કે પ્રદેશ કક્ષા એનો ઉપયોગ કરીને કોઈ નવા યુવાનને તક આપવામાં આવે કે જેના કરતાથી સંગઠન વધુ વેગવંતુ અને મજબૂતીથી આગળ વધે લોક પ્રશ્નોને વાચા આપી શકે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનને ઉખાડી ફેંકવા માટે સક્ષમતા અને ડરોમત જે રાહુલજીના સૂત્ર છે એને સાકાર કરી શકે એના માટે અત્યારે અમે નવસારી શહેર અને નવસારી તાલુકા અને જલાલપુર તાલુકાના આજે કાર્યકર્તાઓના આગેવાનોને રજૂઆતો સૂચનો સાંભળવાના છે છેલ્લા બે દિવસથી સતત અમે વાંસદા ચીખલી ખેરગામ ગણદેવી ગણદેવી શહેર અને બીલીમોરા શહેરના સ્થાનિક કાર્યકર્તા આગેવાનોને સાંભળ્યા ખૂબ સારો પ્રતિસાદ મળ્યો ઘણા સારા નામો આવ્યા છે એ પોતે પ્રમુખ બનવા માટે ઈચ્છુક છે અને અમને વિશ્વાસ છે કે નવસારી શહેર તાલુકા અને જલાલપુરમાં પણ અમારી જે તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે એટલે કોંગ્રેસનું સંગઠન સ્તર જે છે હાઈકમાન્ડ એટલું સિરિયસ છે કે ભારતીય જનતા પાર્ટીના જે રાહુલજીએ સંસદમાં વાત કરી કે બે હજાર સત્તાવીસમાં બે રાહુલ ગાંધીએ જે જાહેરાત કરી કે અમે ભારતીય જનતા પાર્ટીના શાસનને ગુજરાતમાંથી ઉખાડી ફીશું હરાવીશું એને સંકલ્પ કરીને સૌ કોંગ્રેસ સંકલ્પબદ્ધ થઈને એકજૂટ થઈને એક સાથે રહીને એકબીજાના મતભેદો બોલીને પ્રજા માટે ને કોંગ્રેસ માટે અઢીખામ યોદ્ધાની જેમ લડવા માટે ભારતીય જનતા પાર્ટીના કુશાસનની સામે યુદ્ધ કરવા જઈ રહ્યા છે એમ સમજો અને સારી રીતે કોંગ્રેસનું સંગઠન પણ આપને ખૂબ સારું રીતે લાગશે કે નહીં કોંગ્રેસનું સંગઠન પહેલાં કરતાં ખૂબ વધારે મજબૂતાઈથી આગળ વધી રહ્યું છે આના માટે આજરોજ અમે નવસારી શહેરમાં આવ્યા છે